ગંભીરા બ્રિજ દુર્ઘટના પછી રાજ્યભરમાં જૂના અને નબળા બ્રિજ તેમજ નાળાઓની ગુણવત્તા અંગે તંત્ર સતર્ક બન્યું છે. આ વચ્ચે ભરૂચ શહેરમાં નન્નુમિયા નાળાની રિનોવેશન કામગીરીને લઈને વિવાદ સર્જાયો છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના પછી રાજ્યભરમાં જૂના અને નબળા બ્રિજ તેમજ નાળાઓની ગુણવત્તા અંગે તંત્ર સતર્ક બન્યું છે. આ વચ્ચે ભરૂચ શહેરમાં નન્નુમિયા નાળાની રિનોવેશન કામગીરીને લઈ વિવાદ સર્જાયો છે. ભરૂચના નન્નુમિયા નાળાની પહેલા જર્જરિત સ્થિતિ અને હવે બરાબર સમારકામ ન કરાયું હોવાના આક્ષેપના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં છે. અહીં જર્જરિત નાળા માટે તંત્રે રિનોવેશનનો નિર્ણય લીધો હતો, પરંતુ હવે આરોપો ઉઠી રહ્યા છે કે માત્ર અત્યંત નબળા થોડા હિસ્સા પર જ કામ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જે પ્રકારે સમારકામ કરાયું છે તેના કારણે અકસ્માતનો સતત ભય રહેતો હોવાની ચિંતા પણ વ્યક્ત કરાઈ છે. કોંગ્રેસે પાલિકાની કામગીરી પર નિશાન સાધી અણઆવડતના આક્ષેપો કર્યા છે. કોંગી કાર્યકરોએ નાળાની નજીક વિરોધ પ્રદર્શન કરીને તાકીદે યોગ્ય કામગીરીની માંગ કરી છે. પાલિકાની અણઆવડતના આક્ષેપ સાથે અહીં ચેતવણીના બેનર પણ ટીંગાડાયા છે. કોંગ્રેસના આક્ષેપ સામે પાલિકા શાસકો મૌન છે.
ભરૂચ નગરપાલિકા મહમ્મદપુરાથી નન્નુમિયાનું જે નાલું બનાવવામાં આવેલું છે એ અતિશય ટ્રાફિક જામ થાય એવું ને એક્સિડન્ટ ઝોન થાય એ રીતનું બનાવવામાં આવેલું છે. જે રીતે એને દિવાલ તૂટી ગઈ હતી ને આખી પ્રોટેક્શન વોલ બનાવવાની હતી. બધાને જાહેરાતમાં એવી વાત કરી કે સાડા પાંચ કરોડમાં મહમ્મદપુરાથી જંબુસર ચોકડી પાંચબત્તીને બંબાખાનાનો રોડને સાથે સાથે પ્રોટેક્શન વોલ પણ બનાવવામાં આવી છે. પણ ભરૂચની પ્રજાને અને ખાસ કરીને બંબાખાના વિસ્તારની પ્રજાને છેતરવાનો ભારતીય જનતા પાર્ટીનો આ એક કારસ્તાન છે કે બંને બાજુ દિવાલની નાની નાની ટુકડા બનાવીને જે પ્રોટેક્શન પૂરેપૂરી બનાવી જે બનાવી નથી ને જે બનાવી છે તે જે રીતે એમને બનાવેલી છે એમનું અક્કલનું પ્રદર્શન કરેલું છે.
નન્નુમિયાના નાળા આગળની પ્રોટેક્શન વોલ, જૂની પ્રોટેક્શન વોલ જર્જરિત થતા નગરપાલિકાએ તાત્કાલિક ધોરણે નિર્ણય કરી અને આરસીસીની પ્રોટેક્શન વોલ બનાવવા માટેનો નિર્ણય કરવામાં આવેલ હતો. એ કામગીરી દરમિયાન વરસાદ પડતા અને જે જૂની પ્રોટેક્શન વોલ હતી એની બાજુમાંથી જ નગરપાલિકાની પાણીની મોટી લાઈનો પસાર થતી હોવાના કારણે કામગીરી કામગીરી શરૂ કરતી વખતે જ વરસાદ અને પાણીની લાઈનોની અંદર ભંગાણ પડતા મોટા પ્રમાણમાં પાણી પસાર થતા જે જગ્યાએ અમારે પ્રોટેક્શન વોલ જૂની હતી ત્યાં અમે કામ કરી શકીએ એવી પરિસ્થિતિ ન હોવાના કારણે તાત્કાલિક ધોરણે નિર્ણય કરી અને નવી પ્રોટેક્શન વોલ જે અમે જૂની પ્રોટેક્શન વોલથી થોડી દૂર કરી અને એને કામ હાથ પર ધરેલ હતું. અત્યારે પણ આ કામગીરી પૂર્ણ થયેલ નથી. વરસાદના કારણે અમે કામગીરી અત્યારે અધૂરી છે. જે વળાંક આપવામાં આવ્યો છે એ નીચે પાણીની લાઈનોના કારણે આપવો પડે એવી પરિસ્થિતિ હતી, એમાં કોઈ ભૂલ થઈ હોય એવું નથી અને કામગીરી અત્યારે ચાલુ છે. અમે રોડ ચાલવા માટે પણ અત્યારે ખુલ્લો કર્યો નથી, બેરિકેટિંગ કરેલું છે અને હવે વરસાદ જો બંધ રહેશે તો અમે એની ઉપર પેરાપીટ અને એને કર્વ એ રીતે આપીશું કે કોઈ પ્રશ્ન ના રહે.